आदिवासी एकता परिषद ना सांस्कृतिक एकता महासम्मेलन बाबते छोटाउदीपुर खांते बैठक योजाई તારીખ તેર ચૌદ પંદર જાન્યુઆરીએ દર વર્ષે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ તેમજ દાદરાનગર હવેલી એમ દેશના પાંચ રાજ્યોમાં વારાફરતી યોજાતું આદિવાસીતા પરિષદનું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન આ વર્ષે દાદરાનગર હવેલીના સેલવાસ નજીકના અથોલા ખાતે આયોજિત થનાર હોય જેના અનુસંધાને આજે છોટાઉદેપુર જિલ્લાના સામાજિક કાર્યકરોની તાલુકા પંચાયત કચેરી છોટાઉદેપુર ખાતે એક બેઠક રાખવામાં આવી હતી જેમાં આગામી તેરથી પંદર જાન્યુઆરી ત્રિદિવસીય આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસમેલન ના આયોજનમાં સહયોગ તેમજ સહભાગિતા બાબતે જરૂરી ચર્ચા અને છોટાઉદેપુર જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સેલવાસા ખાતે જવા માટેની ચર્ચા કરવામાં આવી હતી